બતાવું હું યુટ્યુબનો ફાયદો ગાઈસ. ચાલો તમને બતાવું યુટ્યુબનો ફાયદો કેવો છે, તમે જોઈ શકો છો. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેલીમાં. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આપણે જઈ રહ્યા છે ગેસનો સિલિન્ડર ભરાવા, એટલે ગેસનો બાટલો ભરાવા. તમે જોઈ શકો છો ગાઈસ, આપણા હોટલે ગેસનો બાટલો પતી ગયો છે. પપ્પા બેઠા છે, પપ્પા કે જા તું ફટાફટ ગેસનો બાટલો ભરાવતા હોય, પછી જવાનું છે એમના ઘરે, એમના કામ હતું એટલે. તો ચલો ગાઈસ, આપણે પહેલાં ગેસનો બાટલો ભરાવી દઈએ, પછી તમને મળી. જો ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લોગ આપણે ચાલુ કરે છે, કરીબ વાગા છે 10 વાગી રહ્યા છે. તો ચલો ગાઈસ, હવે પહેલાં આપણે ગેસનો સિલિન્ડર ભરાવી દઈએ, પછી તમને મળીએ ગાઈસ. ચલો બાટલો આપણો.
તું કહું બાટલો પછી આલે તો તારો તો કઈ પૈસા પૈસા લે તો તને નહીં હાલતો હું.
હાલો ને, હાલો ને.
તમે હવાર આપણે પેલું છોકરું ના પાછું કાઢ્યું, 11 લઈને આવ્યું તો ના હાલું હું એમ તો. જો હાલ જ આયા. આ બે ત્રણ, આ પાંચ છ, ત્રણ જે ગમે લઈ લે. બાટલો ધર ભાઈ, તું કહે તો બરોબર છે એવું. અરે અધર હલા હું ચાલુ ફોન અધર કરે એટલે તને ખબર પડશે. આવા આવતા હતા
ના, બરોબર બરોબર.
તને બબે તો 3 કિલો ઓછા લેવાનું, 100 રૂપિયા ઓછા લેવાના.
એટલે કે તો આપણે આવી ગયા હતા હોટલે, સોરી, આપણે તો આવી ગયા છે હોટલે. તમે જોઈ શકો છો ભાઈ, પડીકા પડીકા સામાન બામાન લટકાવી દીધો છે અને ગેસનો બાટલો પતી ગયો તો એવી ગાઈસ આપણે ભરાઈ આવે છે. તો ગાઈસ, હજુ મમ્મી પપ્પા તો ગયા ગાઈસ ઘરે. ગાઈસ, કાલવાળા બ્લોગમાં તો કોઈ આવી જ નહીં, મમ્મી ને કે પપ્પા ને કે આપણા અંકિત ભાઈ ને એવા આવે એટલે ગાઈસ એમનો કાલ તો કઈ આપણું આમ જાણું હતું બહાર, એટલે કાંઈ ટાઈમ જ ના મળે બોલો, આખો દિવસ શું કરે ગાઈસ તમે પછી. તો ફાઇનલી ગાઈસ, તમે જોયો કે આપણે ત્યાં જમવામાં ગાઈસ, તો જમવામાં બનાવશે ગાઈસ બટાકા અને ગિલોડી, બટાકા અને પરવર અને અમુક બનાવે બીજું કારેલો કારેલો. ચલો ગાઈસ, પેલા જમી લઈએ, પછી તમને મળે. ગાઈસ, આપણે તો જે આપણે ચાનો વિડીયો બનાવ્યો તો એમાં જો હું મળી જાઉં, એક ટોપી આપી, એક ટી શર્ટ આપી અને ચા આપી જો ફ્રીમાં. ફાયદો યુટ્યુબનો વિડીયો બનાવ્યો જો હા કે નહીં?
અત્યારે હાલ આવી હોય છે.
ઓહો, અભિયાલ હું એટલે જ ફોન કર્યો, એટલે તો જીતો, એટલે તો મોડું થયું. ખોલ ટી શર્ટ ના ખોલ. હજી કોણ? બાગડી બાબા ચાય. તો ફાઇનલી ગાઈસ, આપણે જે ગાડીવાળા જ્યાં ચાવાળા ભાઈ છે એમને જ આપ્યું છે ગાઈસ. આ ચા બાબા બાગડી બાબા ચાય. ચાલો, બાગડી બાબા ચાય. કાપડ સારું એકદમ મસ્તી અને એક ટોપી આલી જો. એ ભાઈ વિડીયો સારું ગમે, એ ભાઈ સ્ટોરી એ ચડાવી હતી. અભિયાન મને મળે ને તો કે એક નંબર વિડીયો બનાવો કે.
બતાવો હું યુટ્યુબનો ફાયદો ગાઈસ. ચાલો તમને બતાવો યુટ્યુબનો ફાયદો કેવો છે. તમે જોઈ શકો છો ગાઈસ. ફેમિલી ગાઈસ, તો ફેમિલી તમે જોઈ શકો છો, આપણે તો પીતા હતા ચા. તો હા, તો ફેમિલી મને તો ખ્યાલ જ નહોતો કે આવી રીતે એમ એવું છે કે કારણ કે વિડીયો એમના જોડે પોકી નથી, પણ જે આપણે એકન જે પાર્લર છે ને, આપણે જે પટેલ પાર્લરમાં જે આપણે ચા લઈએ છીએ ને, એ ભાઈએ વિડીયો એકન એ ભાઈને વોટ્સઅપમાં લિંક મોકલી હતી, કારણ કે હું બ્લોગ બનાવું છું ને એ બી જોવે છે. એમને લિંક મોકલી, તે ભાઈએ જોયું કે હા વિડીયો સારા બનાવવાના, એમની ચાનું હતું ગાઈસ, એટલે એમને તો એવું લાગ્યું જેમ સ્પોન્સરશીપ જેવું હોય. એ ભાઈએ મને આજે બોલાવ્યો ફોન કરી, પછી બે વાર તો કાંઈ હાથ મિલા કે એક મસ્ત વિડીયો બનાવે કે ભાઈ બંધુ. બીજો ભાઈ એમના અંગાત બીજો ભાઈ તો એમ કે એડિટિંગ જોરદાર હોય, પેલું પાછળથી વોઇસ ઓવર કરીને બોલ્યું કે એક નંબર બોલ્યું. હું કહું વાત કે અપર અને એક કે બીજું બની આપજો. હું કહું સારું બની આપજો ગાઈસ, એમાં શું છે, બની આપવામાં શું છે, સાચી વાત ને. તો ગાઈસ આપણે તો એવું કોઈ એવું નહોતું કે એના માટે આ રીતે બનાવીએ, આપણે તો કઈ ચા સારી લાગી હતી અને ટેસ્ટમાં સારો હતો. આપણે જુઠ્ઠું હોય તો કંઈ ના બનાવીએ, ચોખ્ખી વાત આપણે તો કંઈ. અમે અત્યારે એ જ ચા વાપરીએ ગાઈસ હોટલે, તમને ખ્યાલ જ હશે ગાઈસ. ચા બી સારી અને 120 વાળી, અને પેલી પહેલાં લાવતા હતા પણ કંઈ નથી મજા આવતી બીજી ચા, પણ ટેસ્ટ નહોતો સારો હતો. અને અમારા ચામાં ટેસ્ટ આદુ નાખીએ ને ટેસ્ટ સારો હોય, અને ગરમ કરીને બીજી વાર ગરમ કરીને બનાવો તો એકદમ મસ્ત ટેસ્ટ આવે. અને પહેલાં તમે ગરમ કરીને બદલી નાખો એટલે ચા આખી સ્વાદ બદલાઈ જાય. એટલા માટે ગાઈસ આ ચા આપણે સોરી આ ચા ચાલુ કરી દીધી. મારું તો કોઈ નહીં, પણ ગાઈસ તમારો સપોર્ટ છે, જે છે ગાઈસ એ તમે સપોર્ટ કરો છો ગાઈસ, અને તમે મને સાથ સહકાર આપ્યો અને આટલા સુધી ગાઈસ પહોંચાડ્યો છે. હજુ બી મને દિલમાં એવું છે કે તમે હજુ આગળ મને લઈ જશો ને. હા તો ફ્રેન્ડ આવો સાથ અને સહકાર આપતા રહેજો, અને ચેનલ પર ન તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો. તમે જો તો ચા બાપીને આપણે મળીએ. હવે મમ્મી પપ્પાને આવતા ત્યાં છે, પછી એમને તમને મળાઈએ. એના પપ્પાને તો ફોર્મ ઢમ દઈને ભૂઈ પડે. બોલો કઈ શું કરવાનું, આવું ને આવું સશી કે ઠેકાણું. અરે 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 આ ભૂઈ પડતા પડતા આઈ હમણાં ફોન નહીં એ, પણ આ સહજ એવું હે, આ ખવાઈ ગયું તો નેચું થઈ જાય એટલે પડી જાય ભાઈ. આપણું ફેમિલી આવી ગયું છે. ચા પી લીધી કે બાકી હજુ?
પી લીધી.
ભરી બીજી હજુ?
ના.
તો ભાઈ મારા પપ્પા તો પીવા ચા અને મારે પીવાનું બાકી ને મમ્મી બધા પહેલા પહેલા ચા પી લીધી. એવું ના ચાલો, બીજી ભરી આલું?
પી લીધી.
કોઈ વાંધો નહીં, ના પીવા તમારા અંગાત એકલો એકલો પી લે.
બહુ ના પીવાય, ઉનાળો આવ્યો.
ઉનાળો તો શિયાળો તો ઉનાળો નહીં આવે. કોને કીધું બાપા ઉનાળો આવી ગયો? હમ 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 ફોન એ કાલ અંકિત ફોન ચાલ મેલે તો કેટલા વાગ્યા સુધી પડી હતો?
રિક્ષામ 10 વાગે આવું.
9 વાગ્યા સુધી રિક્ષામાં પડી રહેલો એ રહ્યો. કેટલા અમે 9 વાગે જ્યાં અગિયાર બરોબર હરા દહે
તાનો રિક્ષામાં પર આગળ.
આગળ શું કરે ખબર, આવીને બેસી ગયો શાંતિ પલંગમાં. કલાક બે કલાક કોઈ બોલ્યો નહીં. પછી ને પછી ઉપર જવા મને કે એમાં ફોન પપ્પા શરદીની મીઠાઈ કોઈ મીઠાઈ અંદાજ દીધી જો મીઠાઈ જો આજે લાવ.
મમ્મી મીઠાઈ છે મંદા દીધી.
આવા દે ને તાન.
બતાવ જ કરે પણ.
ના.
એ
મીઠાઈ.
ના હે પેલા વાહન લાઈન
તો ફાઇનલ ગાઈસ, મમ્મી કે ખબર કે વાહન ગહીન જાઓ કે તમે ગહી નાખશો? હું કહું ગહીન જાઓ, અમારે અમારું પણ ગહવાન ભાઈ મજા નહીં આવતી. અમન ફાવે નહીં વાહન ગહતા. શું લે અમન તો હાલો.
સાવું નાટક ના કરે.
એકાદો કપ રાખો તો ને.
હવા વીનો રાખું. આઈ જો, આઈ જો ગઠ્ઠો.
ઓ લ્યો, ખાઈએ છીએ.
શરદી ના થઈ જાય ભાઈ, મને ના.
આ તો શીરો ખાઈએ ને એવું લાગે.
શીરો તો હતો નહીં ભાઈ, શીરો તો હતો નહીં.
મને તો આપણને કશું થતું નહીં, મને થાય જ થાય.
મમ્મી આજો એ 10 વાળો કપ રાખું ને તાનું વાહન ગઈ નાખો ને. હવે ચાનું પતી ગયું, બરોબર? નાચી વાત કે ખોટી વાત અહીંયા? સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તો હોટલે હતા, આપણે એકલા હતા, સોરી એકલા નહીં, હમણાં અંકિતભાઈ હતા ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, બાજુમાં તો ચાલે છે ગાઈસ લગન અને આપણે બી જવાનું છે કંકુત્રી, આપણે બી આવી છે. તો ગાઈસ રાતે ઓટો મારતા આવશું ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે હોટલ બોટલ તો બધું બંધ કરીએ છીએ. હવે ધીમે ધીમે સામાન અંદર મેલી લીધો પડી કે આજુ બહાર છે. અંકિતભાઈ, અંકિત બહુ કહેવા માંગશો? કોઈ કહેવું છે?
શું કહીએ એમાં, બંધ કરવાની તૈયારી કરી.
આ તો કઈ દઉં બંધ કરવાની તૈયાર કરી દઉં ગાઈસ, સંભળાતું નહીં, બહાર નાસિક વાગે છે એટલે પછી તમારે થોડી વાર ઘરે જઈને મળે. તો ચેનલ પર ના હોય તો અંકિતભાઈ
લાઈક, સબસ્ક્રાઇબ, શેર
શેર કરતા રહેજો. તમારા અંકિતભાઈ માટે આવો કરજો. મને અંકિતભાઈ કીધું તમે સ્પેશિયલ કરજો, હું તો દાવત કઈ કઈ થાક્યો યાર અંકિતભાઈ, એવું કરું પણ આ ના ગાઈસ કરતા જ નહીં, કરતા જ નહીં.
આગળ.
ચલો ગાઈસ, તમે અંકિતભાઈ આયા હતા, થોડા હેરાન કર્યા. તમે મળી આવે ડાયરેક્ટ આપણે ઘરે છે, ચપટી વગર ઘેર પૂકી જયું. ફાઇનલી ગાઈસ, તમને બ્લોગ સારો લાગે તો સારો લાગે, ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ, નવો દિવસ. Thank for watching, bye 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 bye.